જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે ઋષિ પાંચમ છે એટલે હું સામાની, એટલે સામો અને મોરિયો બે જુદો જ કહેવાય. હું ત્યારે સામો જ લાવી છું અને સામાને જો મેં પલાળ્યો છે, એની મારે ખીર બનાવવાની છે. અને આ મેં સામાને ક્રશ કરી નાખ્યો છે એટલે એની મારે પૂરી બનાવવાની છે. આ દૂધ છે, આ ખાંડ છે, આ ડ્રાયફ્રૂટ છે અને આ મરી છે અને આ ફરાળી મીઠું છે. આ લોયું મૂકું છું. લોયું મૂકી અને આવડો આ લોટ છે ને આપણે આ મેં ક્રશ કર્યો છે સામાને, એટલે હવે એને હું આમાં પાણી નાખીને, જો આમાં હું પાણી નાખું છું. પાણી થોડુંક ગરમ થાય પછી આપણે આ નાખીશું. આ ખીચા જેવું કરવાનું, આપણે પાપડનું ખીચું કેમ કરવી એમ કરીને પછી પૂરી બનાવવાની છે. હવે જો આપણું પાણી ઉકળી ગયું છે ને, હવે એમાં હું આ ઓલું ફરાળી મીઠું નાખું છું એક ચમચી અને અડધી ચમચી આ મરી પાવડર, અને ગેસ ધીમો કરી નાખું. અને ખીચું કરી નાખું. જો આ ખીચું, એટલું પાણી મૂક્યું હતું બરોબર થઈ ગયું. જો આ ખીચું બંધ કરી દઉં હવે અને બીજા વાસણમાં અત્યારે લઈ લઉં છું. જો આ થાળીમાં લઈ લઉં અત્યારે. ઠરવા આપણે થાળીમાં મૂકી દઈએ. હવે આપણે છે ને મારે ઓલું ખીચું પૂરીનું ઓલું થાય ને ઠરે ને ત્યાં સુધીમાં હું આ ખીર મૂકી દઉં. સામો મેં ધોઈને જ મૂક્યો છે, આ 2-3 પાણીએ ધોઈ નાખ્યો છે. અને હવે હું આ એક બાજુ ખીર મૂકું, એક બાજુ ડ્રાયફ્રૂટ તળી નાખું. આમાં ઘી નાખી દઈએ. આમાં ડ્રાયફ્રૂટ નાખી દવા એટલે તળાઈ જાય.
જો આપણે ડ્રાયફ્રૂટ તળાઈ ગયા છે અને ગેસ બંધ કરી દઉં અને લઈ લઉં. જો ડ્રાયફ્રૂટ આપણે આ તળાઈ ગયા છે ને, હું આમાં નાખીને ક્રશ કરી નાખું. હજુ આપણું દૂધ ગરમ થઈ ગયું છે ને, આમાં એક ડ્રાયફ્રૂટ તળ્યું હતું ને, ઘી હતું ને, એ ઘી આમાં નાખી દઉં. અને આ મોરિયો છે, એટલે સામો છે, સામો મેં ધોઈને મૂક્યો છે, એ ધોઈને આમાં ઓરી દઉં. આ સામાનો મેં ખીચું કર્યું હતું ને, એમ તૈયાર છે ને ઠરી ગયું છે. હવે હું તેલવાળો હાથ કરી, જો આપણો આ લોટ તૈયાર છે, લોટ બાંધેલો હોય એવો જ તે. આમાંથી હું હવે હમણાં પૂરી બનાવીશ. અને આપણે આ ખીરને તપાસ કરી, ખીર એક બાજુ મેં મૂકી છે, ખીર એ થઈ જવા આવી છે. હવે હું એમાં ચડી ગઈ છે ને ખાંડ નાખી દઉં. જો હું આવા 4 ચમચા ખાંડ નાખી દઉં એટલે પરફેક્ટ માપ આવી જશે મારું. તમારે જેવું ગળું ખાતા હોય એવું પાછું કરવાનું. જો આ ખીર આપણી તૈયાર છે, ખીર બની ગઈ છે. હવે આમાં કાઢી લઉં ખીરને. અને આ ડ્રાયફ્રૂટ મારે જો ડ્રાયફ્રૂટ મેં ઓલામાં કચરું હતું, એ થઈ ગયું છે ને ડ્રાયફ્રૂટ ઉપર નાખી દઉં. હવે આ પૂરી માટે આ તેલ ગરમ કરી દઉં. જો આપણું તેલ આવી ગયું છે અને મસાલામાંથી જીરું નાખું અને આ તુરિયા નાખી દઉં. એમાં કંઈ પાણી નાખવાનું છે નહીં.
એમનામ ચડી જશે. એક ચમચી સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું નાખી દઉં. અને હવે આ ઉપરથી છે ને એટલા મરચાંના કટકા, કારણ કે લાલ મરચું નથી નાખવાનું એટલે લીલા મરચાંના કટકા નાખી દીધા. ધીમો ગેસ કરીને થોડી વાર ચડવા દઉં. હવે આપણું આ શાક ચડી ગયું છે. ગેસ તો ધીમો જ મેં રાખ્યો છે. હું આમાં એક ચમચી મરી પાવડર નાખી દઉં. આમે લીલું જ શાક કરું છું, અંદર હળદર કે એવું કંઈ નાખ્યું છે, મરચાં નાખ્યા છે એટલે સ્વાદ તો તીખો આવશે જ તે. હવે થઈ ગયું છું, ગેસ બંધ કરી દઉં છું. જો આપણું હવે તેલ આવી ગયું છે અને હું આવી રીતના પૂરી વણું છું. જો આ કાગળ, બે કાગળ વચ્ચે મૂકી અને વેલણથી વણું. જો આમાં પૂરી વણાઈ ગઈ છે, તેલ આવી ગયું છે. આમ વેલણ રાખીને તમે વાટકો ઉપર મૂકીને દબી શકો, પણ હું આ વેલણથી વણું છું અત્યારે. જો આવી રીતના હવે બધી હું પૂરી તળી નાખીશ. જો આપણી આ ફરાળી થાળી તૈયાર છે. જો તમને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો. આ ખીર, શાક તુરિયાનું અને પૂરી. આ સામા પાંચમની થાળી તૈયાર છે.